નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના હોય છે. બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતની પ્રથમ સહકારી યુનિવર્સિટી કયા જિલ્લામાં બનાવવામાં આવશે? તો જવાબ આવશે આણંદમાં. કયા જિલ્લામાં? આણંદ જિલ્લામાં. તો આણંદ સ્થિત છે ઈરમા, એટલે ઈરમા એટલે કે ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટ. તો એ સહકારી યુનિવર્સિટી બનાવવાનો એણે ફેંસલો કર્યો છે અને આ યુનિવર્સિટી બનાવવા માટે સંસદની અંદર એક બિલ પણ રજૂ કરવામાં આવશે અને દેશ એ પ્રથમ આ કોઓપરેટિવ યુનિવર્સિટીનું નામ છે, એનું નામ આપવામાં આવશે ત્રિભુવન સહકારી યુનિવર્સિટી. બરાબર છે? તમને ખબર છે ને ત્રિભુવનદાસ પટેલ, જેમણે અમૂલની સ્થાપના કરી હતી, આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ ક્યારે કરી હતી? ઓગણીસો ને છેતાલીસમાં. સરકારે સહકારિતા દ્વારા ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારના વિકાસનો રોડમેપ બનાવ્યો છે. આ સ્થિતિમાં સહકારિતાના અભ્યાસ માટે અલગથી એક યુનિવર્સિટી બનતા આ ક્ષેત્રના વિકાસમાં નવી ગતિ આવશે. ઈરમા ગ્રામીણ ક્ષેત્રમાં વિકાસ માટે સમર્પિત એક બિઝનેસ સ્કૂલ છે. Nineteen seventy nine Doctor Verghese Kurien, જેને આપણે કહીએ છીએ મિલ્ક મેન ઓફ ઇન્ડિયા, જેમનો જન્મદિવસ આવે છે છવ્વીસમી નવેમ્બર, જેને આપણે ભારતમાં મનાવવામાં આવે છે કયા દિવસ તરીકે? તો રાષ્ટ્રીય દૂધ દિવસ. આમ તો છવ્વીસ નવેમ્બરે બંધારણ દિવસ પણ આપણે મનાવીએ છીએ, કેમ કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં જે બંધારણ છે અપનાવવામાં આવ્યું હતું. રૂરલ મેનેજમેન્ટનો અભ્યાસ કરતા અભ્યાસ કરવા માંગતા જેટલા પણ વિદ્યાર્થીઓ હોય છે એમના માટે ઈરમા છે ને એ પ્રથમ પસંદગી છે. ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, અટલ બિહારી વાજપેયી, મનમોહન સિંહ આવા જે વડાપ્રધાન છે એમણે આની મુલાકાત લઈ ચૂક્યા છે. ગુજરાતને સહકારિતા ક્ષેત્રમાં વિશ્વના સૌથી મોટા સફળ મોડલ તરીકે જોવામાં આવે છે. આપણા કેન્દ્રીય સહકાર મંત્રી છે શ્રી અમિત શાહ. તમારા માટે પ્રશ્ન છે કે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે International Day of Epidemic Preparedness ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે આજનો દિવસ, એટલે કે સત્યાવીસમી ડિસેમ્બરના રોજ. તો દર વર્ષે રોગચાળાની તૈયારીનો આંતરરાષ્ટ્રીય દિવસ સત્યાવીસમી ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે. વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં કોરોના વાયરસનો રોગચાળાએ સમગ્ર વિશ્વમાં લાખો લોકોના જીવનને અસર કરી હતી. તેથી યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી, ચલો તમારા માટે પ્રશ્ન છે, આના ઓગણએંસીમા નંબરનું સત્ર, એના અધ્યક્ષનું નામ શું છે? યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ ડિસેમ્બર બે હજાર વીસમાં ઠરાવ અપનાવીને દર વર્ષની સત્યાવીસમી ડિસેમ્બરને International Day of Epidemic Preparedness જાહેર કર્યો હતો. સત્યાવીસ ડિસેમ્બર બે હજાર વીસના રોજ પ્રથમ વખત આ દિવસ મનાવવામાં આવ્યો હતો અને બે હજાર ચોવીસમાં આ દિવસની પાંચમી આવૃત્તિ છે. આ દિવસ રોગચાળાને અટકાવવા, રોગચાળા સામે તૈયારી, રોગચાળા સામે જરૂરી ભાગીદારીના મહત્વને દર્શાવવા માટે મનાવવામાં આવે છે. એપિડેમિક એ ટૂંકા ગાળામાં કોઈ ચોક્કસ વસ્તીના લોકોમાં વધુ પ્રમાણમાં રોગનો ઝડપી ફેલાવો આપણે કહી શકીએ. આગળ વધીએ. પાંચ રાજ્યોમાં નવા રાજ્યપાલની નિમણૂક થઈ છે. તો તાજેતરમાં ભારતમાં પાંચ રાજ્યોમાં નવા રાજ્યપાલોની નિમણૂક કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ ભવન દ્વારા જારી કરવામાં આવેલા નોટિફિકેશન અનુસાર કેરળ, બિહાર, ઓડિશા, મિઝોરમ, મણિપુર એમાં નવા રાજ્યપાલની નિમણૂક કરવામાં આવી છે, જે નીચે મુજબ છે. ઓડિશાના રઘુબર દાસ હતા, એમની જગ્યાએ હવે ડૉક્ટર હરિબાબુ કંભપતિ બની ગયા છે. મિઝોરમના હતા શ્રી હરિબાબુ કંભપતિ, એમની જગ્યાએ વિજયકુમાર સિંહ, ડૉક્ટર વિજયકુમાર સિંહ, જેને આપણે વી કે સિંહ કહીએ છીએ. બિહારમાં આરિફ મોહમ્મદ ખાન, કેરળમાં રાજેન્દ્ર આર્લેકર, એટલે કે કેરળના જે ગવર્નર હતા એ આરિફ મોહમ્મદ ખાન હતા, એમને બિહાર મોકલવામાં આવ્યા. બિહારના છે એમને કેરળ મોકલવામાં આવ્યા. મણિપુરમાં નવા બન્યા છે અજય ભલ્લા, અજય કુમાર ભલ્લા, જેઓ આપણા પૂર્વ ગૃહ સચિવ રહી ચૂક્યા છે. બરાબર છે.
લક્ષ્મણ પ્રસાદ આચાર્ય પાસે વધારાનો હવાલો હતો મણિપુર રાજ્ય માટે, કેમ કે ઓલરેડી તેઓ આસામના તો ગવર્નર છે, તો એમની જગ્યાએ હવે અજય કુમાર ભલ્લા છે એ બની ગયા છે નવા ગવર્નર. એક પ્રશ્ન તમારા માટે, બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યપાલના પદનો ઉલ્લેખ છે? તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. આપણા ગુજરાતના આચાર્ય દેવવ્રત છે, એ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય બિલકુલ ફ્રીમાં રોજ, તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં કતારના દોહામાં યોજાયેલી Asian Youth and Junior Weightlifting Championship બે હજાર ચોવીસમાં ભારતે કુલ કેટલા મેડલ્સ જીત્યા છે? તો જવાબ આવશે તેત્રીસ મેડલ. ગુજરાતના જિલ્લાઓ યાદ રાખવાના. ગુજરાતના જિલ્લા કેટલા છે? તેત્રીસ છે. ગુજરાતમાં મહાનગરપાલિકા આઠ હતી, નવ નવી આવશે, સત્તર થશે. અને નગરપાલિકા એકસો ઓગણસાઠ હતી, એકસો સાઠમાં નંબરની ધારી અમરેલીની. ઓગણીસથી પચીસ નવેમ્બરના સોરી ઓગણીસથી પચીસ ડિસેમ્બરના રોજ કતારના દોહામાં યોજાયેલ હતું Asian Youth Junior Weightlifting Championship બે હજાર ચોવીસ. ભારતીય ટુકડીએ તેત્રીસ મેડલની સાથે અભિયાનનું સમાપન કર્યું. ચેમ્પિયનશિપમાં ચાલીસ કેટેગરીમાં સ્પર્ધાઓ દર્શાવવામાં આવી હતી, વીસ દરેક જુનિયર અને યુવા સ્તરે. દરેક વેટલિફ્ટિંગ કેટેગરીમાં સ્નેચ, ક્લીન, જર્ક અને એકંદરે મેડલ અલગથી એનાયત કરવામાં આવ્યા હતા. ભારતે સાત ગોલ્ડ જીત્યા, સોળ સિલ્વર, દસ બ્રોન્ઝ, ટોટલ તેત્રીસ મેડલ જીત્યા છે. ઉત્તર પ્રદેશની સોળ વર્ષની છે જ્યોત્સના સાબર. એમણે શરૂઆતના જ દિવસે સ્પોટલાઇટ ચોરી લીધી હતી, એટલે મહિલા યુવા ચાલીસ કિલોગ્રામ હરીફાઈમાં જ્યોત્સના એની વાત કરીએ તો એકસો પાંત્રીસ કિલોગ્રામ, જો સાઠ કિલોગ્રામમાં સ્નેચમાં, પંચોતેર કિલોગ્રામમાં ક્લીન એન્ડ જર્કમાં અને ટોટલમાં એક, એટલે ટોટલ ત્રણ ગોલ્ડ જીત્યા છે. એક નવો એશિયન રેકોર્ડ થઈ ગયો. પાયલે બે જીત્યા છે, બરાબર છે. કોયલ બારે એક, આ ગોલ્ડની વાત ચાલે છે પંચાવન કિલોમાં. સંજનાએ એક, મહિલાના છોતેર કિલોગ્રામમાં જુનિયર અને યુવા વિભાગમાં આ લોકોએ ગોલ્ડ જીત્યા છે. ગયા વર્ષે ગ્રેટર નોઈડામાં યોજાઈ હતી એશિયન યુથ અને જુનિયર વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ. એમાં ભારતીય વેટલિફ્ટિંગ ટુકડીએ બેતાલીસ મેડલ જીત્યા હતા. ભારતના એકંદર મેડલ જુનિયર વેટલિફ્ટર્સ દ્વારા જીતેલા પંદર અને યુવા એથ્લેટ્સ દ્વારા સત્યાવીસ મેડલનો સમાવેશ થતો હતો એમાં, યાદ રાખજો.
બે હજાર બાવીસમાં કતારમાં યોજાયો હતો FIFA world cup. આ ફીફા વર્લ્ડ કપ છે એ કોણ જીત્યું? આર્જેન્ટિના. બે હજાર ને છવ્વીસની વાત કરીએ, યુએસએ, કેનેડા અને મેક્સિકોમાં યોજાવાનો છે. બે હજાર ત્રીસની વાત કરીએ તો મોરોક્કો, પોર્ટુગલ, સ્પેન ત્યાં યોજાશે. બે હજાર ચોત્રીસનો ક્યાં યોજાશે તમારે કહેવાનું છે. જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તાજેતરમાં સરકારે કયા ધોરણની વાર્ષિક પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં બઢતી આપવાની નીતિ રદ કરી દીધી છે? તો ધોરણ પાંચ અને આઠ, બરાબર, નો ડિટેન્શન પોલિસી જે હતી એ સમાપ્ત થઈ ગઈ છે. તો કેન્દ્ર સરકારે ધોરણ પાંચ અને આઠની વાર્ષિક પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં બઢતી આપવાની નીતિ રદ કરી દીધી છે. આપણા શિક્ષણ સચિવ છે સંજય કુમાર. તો સંજય કુમારે કહ્યું છે કે ધોરણ પાંચ અને આઠની વાર્ષિક પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને બે મહિના પછી ફરીથી પરીક્ષા આપવાની તક મળશે. પુનઃ પરીક્ષા પછી ફરીથી નાપાસ થશે તો આગલા વર્ષમાં બઢતી આપવામાં આવશે નહીં. આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન, બે હજાર ને નવમાં આવ્યો હતો એક્ટ, બે હજાર દસમાં લાગુ થયો. તમારા માટે પ્રશ્ન છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ ક્યારે આવ્યો? આરટીઈ કાયદાના મૂળ સંસ્કરણમાં નો ડિટેન્શન પોલિસી હતી, જેના દ્વારા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પરીક્ષામાં નિષ્ફળ જવામાં આવે ત્યારબાદ તેને પુનઃ તે જ ધોરણમાં મોકલવાની પ્રથા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. માર્ચ બે હજાર ઓગણીસમાં સંસદે આરટીઈ અધિનિયમમાં સુધારો કર્યો, જે હેઠળ હવે રાજ્યોને પાંચમી અને આઠમીમાં નિયમિત પરીક્ષાઓ આયોજિત કરવાની પરવાનગી મળતી મળી છે. નો ડિટેન્શન પોલિસીને ખતમ કરવામાં આવી છે, બરાબર, યાદ રાખજો. અમેરિકાનું રાષ્ટ્રીય પક્ષી ઘોષિત થઈ ગયું છે બાલ્ડ ઈગલ, જેઓને તમે જેને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો તાજેતરમાં અમેરિકાના જે હાલના જે પ્રેસિડેન્ટ છે જો બાઇડન, એમણે બાલ્ડ ઈગલને અમેરિકાનું રાષ્ટ્રીય પક્ષી ઘોષિત કર્યું છે. અમેરિકાની આઝાદીના બસો ને અડતાલીસ વર્ષ પછી આ પક્ષી જાહેર થવા કરવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ જો બાઇડન દ્વારા કાયદામાં હસ્તાક્ષર કર્યા પછી બાલ્ડ ઈગલ અમેરિકાનું સત્તાવાર રીતે રાષ્ટ્રીય પક્ષી બની ગયું છે. તમને ખબર છે, આપણા ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે ને મોર છે. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું? જો તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખો. બાલ્ડ ઈગલ અમેરિકાની સ્થાપના થયેલી ત્યારથી અમેરિકાનું પ્રતીક રહ્યું છે. અમેરિકન પ્રમુખના ધ્વજ પર, એક ડોલરની ચલણી નોટ પર, અમેરિકન મિલિટરીના ચિહ્નો, અમેરિકાના હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવને અપાતી છેલ છડીમાં પણ આ બાલ્ડ ઈગલના ચિત્રનો ઉપયોગ કરાતો આવ્યો છે. તેથી લોકોને લાગતું હતું કે અમેરિકાનું રાષ્ટ્રીય પક્ષી બાલ્ડ ઈગલ જ છે, પણ બાલ્ડ ઈગલને એ સન્માન હવે મળ્યું છે સત્તાવાર રીતે. બે હજાર ઓગણીસનો ડેટા જોઈએ તો અમેરિકામાં આ પક્ષીની વસ્તી વધીને અંદાજે ત્રણ લાખ સોળ હજાર સાતસો થઈ ગઈ છે. બરાબર છે, યાદ રાખજો. આગળ વધીએ.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, Facebook I D છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડી, ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જનકલ્યાણલક્ષી યોજનાઓની માહિતી સામાન્ય નાગરિકોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પર સરળતાથી મળી રહે તેવા ઉદ્દેશથી ગુજરાત સરકારે કયું પોર્ટલ બનાવ્યું છે? તો યાદ રાખજો, મારી યોજના. શું આવશે? મારી યોજના. તો ગુજરાત સરકારે સરકારના વિવિધ વિભાગોની જનકલ્યાણલક્ષી યોજનાઓની માહિતી સામાન્ય નાગરિકોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પરથી સરળતાથી મળી રહે તે ઉદ્દેશથી મારી યોજના પોર્ટલનું નિર્માણ કર્યું છે. આ પોર્ટલની મદદથી રાજ્યના નાગરિકો વિવિધ યોજનાઓથી માહિતીગાર થશે અને પોતાને લાગુ પડતી યોજનાનો લાભ પારદર્શક રીતે અને સરળતાથી મેળવી શકશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર એની છસોથી એંસીથી વધારે છસો એંસીથી વધારે યોજનાઓની માહિતી આ પોર્ટલ પર નાગરિકોને ઉપલબ્ધ થશે. ગુજરાતના નાગરિકોની સુલભતા માટે આ પોર્ટલ પર gujarati અને અંગ્રેજી બંને ભાષામાં માહિતી ઉપલબ્ધ રહેશે. પોર્ટલનું એકદમ સરળ ઇન્ટરફેસ છે, એનાથી જે લોકો જોડે ટેકનિકલ નોલેજ ના હોય એ લોકોને પણ આ જે પોર્ટલ છે એનો ઉપયોગ બહુ સારી રીતે, અસરકારક રીતે કરી શકશે. રાજ્ય સરકાર દ્વારા સંબંધિત યોજનાઓને લગતા કોઈપણ પ્રશ્નોના જવાબ આપવા માટે મારી યોજના પોર્ટલ માટે એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ સંચાલિત ચેટબોટનો પણ વિકાસ કરવામાં આવી રહ્યો છે. કોઈ પ્રશ્ન પૂછે તો જવાબ આપે. પોર્ટલ પર વિવિધ સરકારી યોજનાઓ, તેનો સારાંશ, પાત્રતાના માપદંડો, મળવાપાત્ર લાભો, જરૂરી બિડાણો, અરજી પ્રક્રિયા એ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. નાગરિકો શિક્ષણ, આરોગ્ય, રોજગાર આવી બધી અલગ અલગ ક્ષેત્રની વિવિધ યોજનાઓને સરળતાથી આ પોર્ટલ પર શોધી શકે છે. બરાબર. રોજગાર પરથી યાદ આવ્યું, આપણા કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી કોણ છે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. રાષ્ટ્રીય ગ્રાહક દિવસ તમને ખબર છે ચોવીસમી ડિસેમ્બરે આપણે મનાયો. તો આ દિવસે જાગો ગ્રાહક જાગો એપ, જાગૃતિ એપ અને ડેશબોર્ડ લોન્ચ થઈ ગયા. બરાબર છે. કોણે? રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસે જે ગ્રાહક બાબતોનો વિભાગ છે, પ્રહલાદ જોશી એના મંત્રી છે. આ એપ્સનો ઉદ્દેશ Central Consumer Protection Authority C P P એની ક્ષમતા વધારવાનો છે. જાગો ગ્રાહક જાગો એપનો ઉદ્દેશ ગ્રાહકની ઓનલાઈન પ્રવૃત્તિઓ દરમિયાન તમામ યુનિવર્સલ રિસોર્સ લિંક્સ એના વિશે આવશ્યક ઈ કોમર્સ માહિતી પ્રદાન કરવાનો છે.
જો કોઈ યુઆરએલ અસુરક્ષિત હોય અને સાવચેતી જરૂરી હોય તો તેને ચેતવણી આપે છે. સંભવિત નિવારણ અને અનુગામી કાર્યવાહી માટે Central Consumer Protection Authority C P સીસીપીએને ફરિયાદ તરીકે અહેવાલો નોંધવામાં આવશે. ચલો, એક પ્રશ્ન તમને રાષ્ટ્રીય ગ્રાહક દિવસ તો કહી દીધો, ચોવીસમી ડિસેમ્બર છે. ગ્રાહક અધિકાર દિવસ આખા વિશ્વમાં ક્યારે મનાવવામાં આવે છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કીમોથેરાપી કયા રોગની સારવારમાં કરાય છે? તો કેન્સરમાં. કેન્સર માટેનો દિવસ ચોથી ફેબ્રુઆરી. નીચેનામાંથી કઈ એક બાબત અને તબીબી વિજ્ઞાન સાથે સંબંધ નથી? તો કાર્ડિયોગ્રામ, લેપ્રોસ્કોપી, ડાયાલિસિસ બધી તબીબી વિજ્ઞાનમાં, સિસ્મોગ્રાફ ના આવે, બરાબર છે. સુપરસોનિક એટલે શું? તો અવાજની ઝડપ કરતાં પણ વધારે ઝડપી હોય એને સુપરસોનિક કહેવાય. સબસોનિક એટલે અવાજની ઝડપ કરતાં ઓછું. ટેલિફોનની શોધ કોણે કરી? તો એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ. હીરાના વજનમાં એક કેરેટ એટલે કેટલા ગ્રામ થાય? પોઈન્ટ બે ગ્રામ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં મધુપુરી તીર્થધામ ક્યાં આવેલું છે? તો મહુડી. સુખડી મળે ને શુદ્ધ ઘીની, તમારે જેટલી ખાવી હોય એટલી ત્યાં ખાઈ શકો, ઘરે ના લઈ શકાય. ગઝલ વિશ્વ સામયિક કઈ સંસ્થા પ્રગટ કરે છે? બરાબર, તો વલી gujarati ગઝલ કેન્દ્ર. મિથ્યાભિમાન નાટકના રચયિતા કોણ? કવિ દલપતરામ. ભવાઈના રચયિતાનું નામ જણાવો. અસાઈત ઠાકર. ખંભાલે માતાનું પવિત્ર સ્થાનક માંડલ કયા જિલ્લામાં આવેલું છે? તો માંડલ આવ્યું છે આપણા અમદાવાદમાં. હવે મિત્રો ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન હતો, ડીજીપી વિકાસ સહાયની અધ્યક્ષતામાં રાજ્ય પોલીસની ક્રાઇમ કોન્ફરન્સ ક્યાં યોજાઈ? તો રાજકોટ ખાતે. જનરલી ગાંધીનગર ખાતે યોજાય છે, પહેલી વાર એવું થયું રાજકોટ ખાતે યોજાય. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં શ્યામ બેનેગલનું નિધન થયું છે, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? સિનેમા. બહુ મોટા દિગ્દર્શક અને નિર્માતા હતા. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો, સહકાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મે મહિનાનો પહેલો શનિવાર સહકાર દિવસ. સેકન્ડ પ્રશ્ન, યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી એનું ઓગણએંસીમા નંબરનું સત્ર, એ સત્રના અધ્યક્ષ ફિલેમોન યાંગ.
ત્રીજા નંબરનો પ્રશ્ન, રાજ્યપાલ રાજ્યપાલના પદનો અનુચ્છેદ કયો આવે જે બંધારણમાં દર્શાવ્યો છે? એકસો ને ત્રેપન. ચોથો પ્રશ્ન, બે હજાર ચોત્રીસમાં સાઉદી અરેબિયામાં ફીફા વર્લ્ડ કપ યોજાશે અને સાઉદી અરેબિયાની જે કંપની છે, જે વિશ્વની સૌથી મોટા મોટી કંપનીઓમાં એની ગણના થાય છે, સાઉદી અરામકો, એ બે હજાર છવ્વીસ સુધી, I think બે હજાર સત્યાવીસ સુધી સ્પોન્સર કરશે ફીફા વર્લ્ડ ફીફાને. પાંચમા નંબરનો પ્રશ્ન, આરટીઆઈ એક્ટ ક્યારે આવ્યો? તો આરટીઆઈ રાઇટ ટુ ઇન્ફોર્મેશન બે હજાર ને નવમાં, હા બે હજાર પાંચમાં, નવમાં નહીં, નવમાં તો આરટીઈ હતો, લાગુ પણ બે હજાર પાંચમાં થઈ ગયો. છઠ્ઠો પ્રશ્ન છઠ્ઠો પ્રશ્ન છે કે ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? તો ફ્લેમિંગો છે. લખાતું નથી, ફ્લેમિંગો કહો એને રોયલ બર્ડ પણ કહેવાય છે. સાતમા નંબરનો પ્રશ્ન, કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી કોણ છે? તો ડૉક્ટર મનસુખ માંડવિયા. પેનમાં કંઈક પ્રોબ્લેમ છે, ડૉક્ટર માંડવિયા આપણે લખીશું. આઠમા નંબરનો પ્રશ્ન શું છે? તો ગ્રાહક અધિકાર દિવસ, વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો પંદરમી માર્ચના રોજ. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતનું ત્રીજું સોલર વિલેજ કયું બન્યું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં આવેલા નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સમાં ભારત કયા સ્થાને છે? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને તમે જણાવજો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.